જો મિત્રો, તમને આ મંદિર દેખાય, પેલા અમે ત્યાં ગયા હતા.
ભાઈ, મને એમ કઈ થાય નહીં.
પછી જો આ સોન કંસારી ત્યાં આગળ ગયા હતા.
હા, આવો ને તો અમે ધીરે ધીરે હાલતા થાય ને
હવે અત્યારે અહીં આવ્યા છે. હવે આ રસ્તે જવું છે.
નથી બોલવાનું.
મિત્રો, જો આ નવલખો મંદિર, ત્યાં ગાડી મૂકી છે ને અમે અહીંયા સેટ આવ્યા છે.
હા હા વરસાદ હતો, આ પાણી જાય ને ઈ ઓલી બાજુ.
હાલો મિત્રો, આપણે આભાપરા નીકળી ગયા ને આજ તો બીજો રસ્તો પકડ્યો છે. જો આવો રસ્તો છે. જો મિત્રો, આ દેખાય તમને આભાપરા ની, આજથી અમે જ અહીં પૂગ્યા છે અત્યારે. મિત્રો, હવે તો આપણે છે ને હવે આભાપરા જવાનું છે. તો મિત્રો, આપણે છે ને આભાપરા જવાનો રસ્તો પકડી લીધો છે. મેરા મેરા કે આ બાજુ જોવે આભાપરા.
અત્યારે અત્યારે ચાલે છે.
અત્યારે તો અટકે અટકે રાલી એક એવો આવ્યો હતો આડો. સંભલ કે ચલના પડેગા.
કપલા તૂટશે વળી.
ઇન્ક્લાઇન્ડિંગ લેવલ જો મિત્રો, જો એટલે માટી આવેલું છે, કેટલું ઊંચું હોય છે. મિત્રો, બહુ અઘરું હા ચડવાનું, એક તો પવન નથી, ગરમી બહુ થાય છે.
પવન પવન છે ને
પણ જોતા ઢારતા જો અને પાણામાંથી નાલવું પડે. જો મિત્રો, તમને આ મંદિર દેખાય, પેલા અમે ત્યાં ગયા હતા.
ભાઈ, મને એમ કઈ થાય નહીં.
પછી જો આ સોન કંસારી ત્યાં આગળ ગયા હતા.
હા, આવો ને તો અમે ધીરે ધીરે હાલતા થાય ને ઉતાવળ રાખ.
હવે અત્યારે અહીં આવ્યા છે. હવે આ રસ્તે જવું છે દરેક આભાપરા.
આ હાલતા થાય હે રસ્તામાં ડુંગરમાં કેમ?
હાલો મિત્રો, પૂરો ખાઈ લીધો ને હવે હાલો હાલતા થાય છે હવે.
હા પપ્પુ, તારું જ કામ છે.
કે આ રસ્તો છે ને, હા ખબર ના પડે કયો રસ્તો છે.
લાય મેલખા છે અપક બહુ. નથી બોલવાનું.
બોલ.
ગેંગસ્ટર નથી ભાઈ, ગરમી થાય.
મિત્રો, આજ જો થોડી જાય. ઓય ઓય, ધીરે ધીરે. અહીં પાણાને કા કરવાનું છે ખબર નથી પડતી તને?
હાથ ના હો તમે. ઓ મોટું તળ આવ્યું.
ટાંગા ફરે ને તારા ટ્રેક્ટરના. શું એક તો તું સિત્તેર હોર્સ પાવરનું ટ્રેક્ટર છે તારે.
આ હું
આ એ મારક છે, આ એ મારક છે, કેમ આમ જ જવાનું છે?
આ નહીં હોય ને લા.
મિત્રો, નવ લખો દેખાય છે તમને, ત્યાંથી જમે એટલા સેટા છે.
હા, તો મારું લોકેશન જોઈ લેજો, અમે કેડી કેડી જાય હે. હા, તો કેટલીક વાર લાગશે તો આગળ
મિત્રો, બહુ છે ને ઢાર વાળું છે, થાકી ગયા તરત આમાં ચડી ખડી. માટી હાલ્યા જાય આગળ બધા. આ માટી આમ જતા જ મિની માટી.
એમ તો જિંદગી નીચે વધારે ઓક્સિજનની કમી થતી જાય છે મિત્રો.
કેડી જો મિત્રો, હાવ હાકડી કેડી છે. ઢાળતા જો
સામેથી ફોર વ્હીલ આવી જાય તો નીકળે.
મિત્રો, બધાને બેટરી હવે લો થઈ ગયા હાવ. અહીં તો ઉતરવાનું એવું મિત્રો,
પ્રકૃતિ રમણીય નજારો.
ઉતરવાનું આવશે ને ચડવાનું આવશે, બધામાં મિશ્રણ છે. અહીંયા તળાવ છે મિત્રો,
નીચે નીચે ફર્યા કરે જીવન માળા.
જુઓ મિત્રો,
અય અય દેખાવો તો જાંબુ.
વટ પછી વોટ છે ને વોટ પછી પરતી વોટ પછી માળા.
આ જ છે નવાણું ટકા જવાની કેડી. અહીંયા કેડી હારી છે.
આ કઈ એવું છે, નદી ને સાગર ખાવા દ્યો નહીં કઈ.
કોણ હાવ બંધ થઈ ગયું તળાવ નો વરસાદ જેમ ઝાડવા આવ્યા એટલે.
તળાવ પાસે પવન આવ્યો તો મસ્તી નો ભાઈ.
અય આમાં ઓલા ઝાંપુ હતા ક્યાં ક્યાં આવ્યા નીતિશ?
નાસ્તો છે મિત્રોમાં, નાસ્તો. પાણીની બોટલો લીધી હતી, જા થઈ ગઈ બધી.
ખાલી કરી નાખ્યું.
છાંટા આવે છે જરી જરી.
હા હા, જો આ આ એટલો પર્વત ચડવાનો છે હવે.
ઓહો મિત્રો,
ભાઈ ભાઈ આવી ગયા.
મિત્રો રેડું આવવાનું છે આગળ, જો દેખાય અમને કાયદેસર અહીંથી. આહા, ટાઢી અવાજ જો આવે, એસી નું કઈ ના આવે એવી ટાઢી હવા આવે. મિત્રો તરસ લાગી ફૂલ ને પાણી થઈ ગયું ને અહીં પાણી અમને જડી ગયું છે, ડુંગરમાં પાણી આવે છે. કેવું પાણી છે ભાઈ, મીઠું છે એકદમ.
ફૂલ
મિત્રો અહીંથી પાણી પી લીધું એકદમ મસ્ત ફિલ્ટરથી હરો પાણી છે. હાલો જ આર્યો રસ્તો, ધીરે ધીરે હાલતા થઈ જાય ને હજી છે પોલો બહુ હેજો.
ટાવર નહીં આવે, મિર્જાપુર ફોર માં મુન્નાભાઈ જગ્યાએ મને લેવાનું વાતું હાલે. ટાવર નહીં આવે, ટાવર
મિત્રો ડુંગરમાં ટાવર નથી આવતો, જો કે તમે બીજું કંઈ કરી ના શકો ટાવર હાટુ.
મને છૂટાડો, ટાવર નાખી
આમાં ટાવરની કઈ જરૂર નથી મિત્રો, નજારો જેવો છે, ટાવરની કઈ જરૂર ના પડે.
પટ્ટી રોડ નાખી, ટાવર નાખી, છૂટાડી દો તમે એકવાર.
તું પેલા દસમું પાસ કરીને. મિત્રો અમને તો હેને રસ્તો ખબર નથી, અમારે ભેરા જે કાકા આવે છે અનુભવી વ્યક્તિ, એને જ કાંઈ અહીં જ રહેવાનું છે. ચાલતા ને ચાલતા પર જતો, એને તો ખબર હોય રસ્તો.
તમારે આ બપોરા ઉપર
જો મિત્રો પાણી એટલે હું આવે છે.
અરે પણ એને હે પાણી જવા દે.
શ્રી રામ. મિત્રો હજી એટલું સેટું છે આ પરા
ખાઈ ટપીને આવ્યો ને.
इतनी बड़ी खाई लांग
જારી અહીંથી રસ્તો લગભગ જાય.
નીતિન આ વ્લોગ લેજો, કેમ કે ઇતની બડી ખાઈ કૂદ કે
कर आए, इतनी बड़ी खाई लांग कर आए हैं हम।
ઇધર દેખો.
સુવસ્ય બંધ.
હા, ઇનકી ઇનકી ઉપડી ગયો ભાઈ નું.
બાકી તો આવી તો વાર લાગે એમ નથી મિત્રો. અહીંયા ફોટો પાડો.
મિત્રો થાકી ગયા એટલે હાવ સોથી ભાઈ ના. હા હા પવન આવે તો ભાઈ મજા આવે ભાઈ, ખતરનાક.
તો મજા ભારી આવી, એક નંબર.
જો મિત્ર બૈડો છે બહુ જબરીનો.
જો મિત્રો, ખાઈ કેવડામાં ગયા હોય ગોઈતા ના જડી. મિત્રો, મસ્ત બસ જાય ફોટા પાડી લીધા છે અને જો સંપલું તોડ નાખ્યું છે. હવે રાવણા ખાવા ને જાંબુડા ખાવા જવું છે. પછી આપણે પર જાય, અહીં બાજુમાં જ છે. પેલા કાકા કહે કે અહીં તમારે જાંબુડા ખાવા હોય તો હાલો, તો હવે જરી ખાતા આવી, બીજું શું. હલો મિત્રો, આ જાંબુડા અને રાવણા ખાઈને છે ને આપા પર હવે જઈએ ફાઇનલી. પછી પાણી આવે.
વ્યૂ જો તમે ઓલો પર્વત જો, આ જો બોક્સાઇટ છે.
જો મિત્રો, જો મિત્રો, આમ ક્યાં ક્યાં સુધી ડુંગર છે.
આ જાંબુડો.
જો મિત્રો, આ રસ્તામાંથી આવવું પડે છે. હું ચડી ગયો મોથી વિડીયો ઉતારવા, શેર પૈકી થવું પડે. જો જો આ
જય બજરંગ.
મિત્રો, હનુમાનજીનું મંદિર, જય બજરંગ બલી.
સીન તો જો આઈને
જો મિત્રો વ્યૂ, આ તો હે ને કેમ તમને મજા નહીં, પણ તમે રિયલીમાં આવ્યો હો ને તે ફૂલ મજા આવશે.
ફિલિંગ જ કંઈક અલગ છે ભાઈ.
એ ફિલિંગ આખી અલગ જ છે. જય શ્રી રામ.
હજી અહીં ક્યાં ચડવું જોઈએ?
હજી જો અહીંયા છે આ પર નવાણું ટકા જમા ઉપર
એ જો વાહ ઉઈ પાછા ને આપણે આમ
પવન આવે મિત્રો, મસ્ત ઠંડુ, એસી નું કઈ ના આવે એવો પવન આવે.
ઓલા વાંચે આપણે બહાર ઉતરી ગયું.
હાલો માથે જાય, આ મેળો આવે હે. હવે આમ જ્યાં છે.
આંખે નહીં જવા જાય ખબર ન અહીંથી અહીંથી ચડી જવાનું. ઓલો છે
એ હવે છે ને આમ અમારી રીતે રસ્તો ગોતીને જાય છે. આ રહ્યો રસ્તો.
આ ચાર રાત.
આ બહુ ખોટું થયું, સંપલું તૂટી ગયું મિત્રો. જો મિત્રો, કેમ બાકી માણા ગોઠવેલા કેમ પડ્યા? હાલ હાલ રાખ વડા માટી
બધા માટે.
વડો અહીંયાથી તું જ છો બધે.
આ તો મારું ગામ કે કામ
મારે જ જવું છે હવે, ટ્રેક્ટર ધોઈડું છે એવું છે અહીંયા. મિત્રો, ઠંડી હવા આવે છે, મસ્ત ઠંડી હવા આવે છે એકદમ. જો આ ડુંગરનો વ્યૂ.
ગિરનાર ભાઈ.
ગિરનારમાં કેવો મિત્રો જઈ રહ્યું મંદિર.
હું યાર ગિરનાર નો આવે કાંઈ.
અહીંયા હજી આપણે પૂગવાનું છે.
હા, આવું તો ગિરનાર મહિના હોય.
ગિરનાર એવડો ક્યાં મોટો છે, જોતા બૈડાનો વિસ્તાર કેવડો છે. વાદળા અડવા આવ્યો હવે તા.
મિત્રો, અમે હાલતા થયા હતા સાડા દસ વાગે, અત્યારે વાગે અઢી, ત્રણ ચાર કલાક જેવો સમય થયો પૂગતા.
આપણે આંખોથી દેખે ને ઈ કેમેરા ના ઈ ના દેખાય. આ જો આપણા આમ મોજના દોરા પડે કેમેરામાં તો આ અહીંથી એક વાંચે ફોટો પાડી ને આમ જોઈને એવો મસ્ત લાગે હો.
જો મિત્રો, ફોન કી માન વાળજો, તમને ખબર પડી જાય.
ડાયરેક્શન ખબર પડી જાય કઈ દિશા.
મિત્રો, અમે એટલે બોલ આવ્યા ને અને અહીં જો પીહું અહીંયા સેટ પીહું છે. જો મિત્રો, નીચેનો વિસ્તાર દેખાય તમને. જો મિત્રો, આવો રસ્તો હવે જો હવે તો આવી ગયો. અહીંયા સેટ મિત્રો, એટલે પલે સેટ જ્યાં અહીંયા સેટ પીહું સર્વ આવે અને એ પાછ હેન્ડ પડે ને એટલે ઓટોમેટિક એના ઘરે હોય જાય. ઓટોમેટિક બધી ખબર પડે કે હેન્ડ પડી ગઈ અને રસ્તો ખબર હોય ક્યાંથી ક્યાં નીકળી. એટલી સમજુ છે પીહું મિત્રો. અહીંયા
કિલોમીટર અરે કે અઢી કિલોમીટર
અઢી કિલોમીટર ના થાય, વધારે થાય. અમારે કઈ
પાંચ કિલોમીટર થયું, બે ને નવ, બે પોઈન્ટ નવ. મેપમાં બે પોઈન્ટ નવ દેખાય.
મેપમાં તો ખોટા ઈ કે આમ ચાલ લે.
ફાઇનલી પૂગ્યા છે. અહીંયા મીંદડું પણ છે, મીંદડી બસું. મિત્રો, જો આ નવલખો મંદિર ત્યાં ગાડી મૂકી છે ને અમે અહીંયા સેટ આવ્યા છે.
હા હા, વસાજ હતો. આ આ પાણી જાય ને ઈ ઓલી બાજુ ઓલી સામે કેડી દેખાય. હા હા, ઈ કેડી.
હા, એ ઓલી સાઈડ છે.
હા હા,
મીંદડી બસું મિત્રો.
પછી ત્યાંથી વળી જો ઓલા ઓલા ટેક્સીમાં વાં પૂગ્યો હતો જો.
હા હા,
પછી ત્યાંથી આમ ને આમ આ બાજુ આવ્યો.
એટલે અમે સીધા ડુંગર જ ચડ્યા.
આમ યાર ગાય માણસો.
ના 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 ના,
હાલ હાલ આમ હાલ.
હા, મીનું જીવતું હોય કોઈ.
પાંચ ના થાય ભાઈ. આને ચડવું અઘરું લાગે, બાકી એટલું એ નહીં. પાંચ વાતો કરો છો.
હાલો મિત્રો, આપણે આભા પર જ નીકળી ગયા ને આજ તો બીજો રસ્તો પકડ્યો છે. જો આવો રસ્તો છે, હાવ પાણા વાળો છે.
હવે થોડીક બ્રેક આવી ગઈ.
આકડી કડી એવી છે મિત્રો. મિત્રો, સડવું તો અઘરું હે પણ ઉતરવું અઘરું છે. આમાં બ્રેકો રાખવી પડે ને કે આમાં કઈ જાય હેઠા.
આ રસ્તો જોઈ લે ને, ઓલા રસ્તો મજા આવે.
આ હું હોય તો તો વાંધો ના આવે, વાં ફૂલ ઢારો તો માન માન બ્રેકો રહે. જો મિત્રો, આ દેખાય તમને આભા બારાની, આજથી અમે જઈ પૂગ્યા છે અત્યારે.
હવે તો બસ થોડુંક રહ્યું છે, તો હવે હેઠે પૂગીને તમને ડાયરેક્ટ મળી. મિત્રો પૂગ્યા ફાઇનલી નીચે.
અહીં અહીં જાઉં અહીં.
આ રસ્તે આવ્યા છે અમે. જો ને રહ્યું આખો પરામાં, ત્યાંથી જ આપણે આવી ગયા નીચે.
આ અહીંયા રાખ્યો લાંબી ને થઈ ગયો તો હતો આ ઉપર આમ.
હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છે ગાડી લઈને. પાછળ હજી બે ગાડી આવે છે. હવે લગભગ ડેમી જવાનો પ્લાન છે, શું થાય જોઈએ આપણે આગળ. હવે પેલા બધા પ્લાન કરે છે ડેમી જવાનું. મિત્રો આપણે આવી ગયા છે ડેમી, ને ઉપર ચડવું છે.
આથી વાહન હોય એટલે આ દીકરા રખડે જ નહીં કોઈ દી
મિત્રો આવી ગયા છે ડેમ માથે, ખાલી છે હાવ એટલે હાવ ડેમ હજી તો
મીઠા પાણીમાં પગથિયા જો આ પગ આ સાઈડમાં પગથિયા એમાં પાણી જતું યાર.
કડું પડી ગયા. ડૂબી ને પછી ઉપર આવવું અઘરું બહુ લાગે. હા, એવું બહુ કડું પડી ગયા પાણી.
અહીંયા ને.
હા હા.